કે છોતું તલમાં યતલ વિતલમાં પ્રગટે પલમાં સોયારી થાપે થલથલમાં જનની જલમાં બહુ ધાબલમાં બલકારી બનમાં તું બનમાં જીવ જંગલમાં સરિતા થલમાં સુખદાયી હેમા હેતાળી લંબ ભુજાળી જય પીઠળમાં જોરાળી જય મોગ, અલગ અલગ સ્વરૂપે ભગવતીએ જન્મ લીધા. અને આ ભગવતીના ખોળામાં આજ હું તમે બેઠા, પણ એવી જગ્યામાં બેઠા છે કે અહીંયા પગ દીધા, પગ તમે આપો ને તરત વાયબ્રેશન તમને આવશે સાહેબ. આ એક ભગવતીનો એક પ્રતાપ છે. અને આ પ્રકૃતિમાં ક્યાંક સ્વયં ભગવતી આંટા મારતી હોય તો જ આપણને આટલો આનંદ ને આટલો રાજીપો મળતો હોય છે. એ ભગવતીને અમારા ખૂબ ખૂબ વંદન.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. કોની જોડે બેઠો છું બોલવાની જરૂર નથી, જેની મૂછો એની ઓળખ છે, પણ વ્યક્તિ મજાનો છે અને તુકારો ત્યારે અપાય જ્યારે માણસ પોતાનો હોય. કહુંબા પાણી કરીએ છીએ,
<laughs> સો ટકા.
બાપુ છે એટલે કહુંબા પાણી હોય, પણ આમાં માત્ર ચા પાણી છે. ઘણા વિડીયો મારા તમે જોયા છે, પણ મારો વિડીયો બહુ જો વાયરલ થયો હોય તો આ માણસના કારણે થયો છે. દિગુભાઈ મારા વારંવાર સ્ટેજ ઉપરથી વખાણ કર્યા છે. બાપુ, આટલો શું પ્રેમ છે કે તમે મારા વખાણ કરો છો?
આમાં ઇન્ટરિયા પહેલી વાત તો એ છે કે આપ પત્રકારો જ કલાકારોને હાઇલાઇટ કરે છે. આપકે હસીન ચહેરે મેરે તસ્બીહ કે દાને હૈ, મેં નિગાહેં ફેર લેતા હું ઓર ઇબાદત હો જાતી હૈ.
ક્યાં વાત!
એક ઓડિયન્સ પણ અમારો ભગવાન હોય છે. આપ અમને સેલિબ્રિટી બનાવવાવાળા પત્રકારો જે મદદ કરો એ પણ અમારો ભગવાન હોય છે. એટલે મારે તો પત્રકારો બધા જ અમારી માટે સ્નેહી હોય છે, પણ ભારત દેશ એ પત્રકારો છે એ ભારત દેશનું એક અંગ છે સિંધવ સાહેબ.
બિલકુલ.
અને મજાની વાત એ છે કે સિંધવ સાહેબ જેવા જો પત્રકારો મળી જાય તો એ અંગના એક આભૂષણો બની જાય છે. અને આભૂષણ બની બનાવી બની બનાવી બનાવીને અમને જે જગતના ચોકમાં જીવતા કર્યા છે એવા પત્રકાર પ્રત્યે અમને ખૂબ ભાવના છે અને આપની પ્રત્યે મારો એવો અંતરનો સ્નેહ છે એ હું રાજીપો વ્યક્ત કરું છું.
એટલે હું માનું ત્યાં સુધી બાપુ એવું કહે છે કે હું વિશેષ પત્રકાર છું તમારા માટે.
જી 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 જી
ઓકે, તમારી ઘણી બધી વાતો આમ તો કરવાની છે મિત્રો. એમના ઘરે જવાનો છું, એક આખો એમનો ઇન્ટરવ્યૂ કરવાનો છે, જુદો ઇન્ટરવ્યૂ કરવો છે. દિગુભા, અત્યારે બહુ નાનો ઇન્ટરવ્યૂ એટલા માટે કરું છું કે અત્યારે પૂછી લઉં તો પછી પછી ઘરે આવીને પૂછવાની મજા નહીં આવે.
જી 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 હાજી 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 જી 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 જી.
પણ તમારે કશું કહેવું છે તમારા ઓડિયન્સને, મારા ઓડિયન્સને?
હા, ઓડિયન્સ આમ તો મેં આપને પહેલાં કીધું એમાં ઓડિયન્સ તો અમારું ભગવાન હોય છે, જે જે અમને નિહાળતા હોય છે તમામ ઓડિયન્સ અમારું ભગવાન હોય છે. પણ ઓડિયન્સને એક ખાસ મારે વિનંતી કે જે જે નાનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય એ આ આ ધરતીમાં ધરબાયેલી વાતોને ગોતી ગોતીને મોતીના દાણાની જેમ વીણી વીણી માલપા પ્રાણ પૂરી પૂરીને લોક હૃદય સુધી પોગાડ્યા છે. એ પોગાડવાની જવાબદારી અમારી હોય છે, પણ અમારા શબ્દો કંઈક સાર્થક થાય આવા પત્રકારો પણ આવી જે આવા આવા સુંદર મજાના કાર્યો કરી અને જે ઉજાગર કરતા હોય, જે વાત રિલીઝ કરતા હોય, એ વાતને થોડીક હૈયામાં વસાવી અને અમને પણ એક સારું માધ્યમ મળે, અમે પણ રાજી થઈ. અમારા પત્રકારોનો પણ ખૂબ ખૂબ આભાર. એટલે ઓડિયન્સને એટલું જ કહેવાનું કે આ હૈયાના ભાવથી અમે જે રજૂ કરીએ છીએ એ આપ બે શબ્દ અમારા કવિઓના શબ્દો લખેલા સાર્થક કરવા માટે અમારી નમ્ર વિનંતી.
તો મિત્રો, હું ફરીવાર દિગુભાને મળવાનો છું, એમના ઘરે જવાનો છું અને એમના જન્મથી લઈને અત્યાર સુધીની ઘણી બધી વાતો આપણે કરવાના છે.